મોહરમ પર્વ નિમિત્તે પાલેજ ટાઉનમાં પોલીસની ફુટ માર્ચ યોજાઈ, પોલીસ અધિકારીએ તાજિયાઓનું નિરીક્ષણ કર્યું. આગામી રવિવારના રોજ મુસ્લિમ સમાજના પવિત્ર મોહરમ પર્વ નિમિત્તે ભરૂચના પાલેજ ટાઉનમાં પોલીસની ફુટ માર્ચ યોજાઈ હતી. શુક્રવારે ઢળતી સંધ્યાએ પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કોમલ વ્યાસ તેમજ police sub inspector S B સૈદાનીની આગેવાની હેઠળ પાલેજ પોલીસ મથક પાસેથી પોલીસની ફુટ માર્ચ યોજાઈ હતી. ફુટ માર્ચમાં પાલેજ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એએસઆઈ સહિત પોલીસ કર્મીઓ જોડાયા હતા. ફુટ માર્ચ દરગાહ રોડ થઈ જહાંગીર પાર્કમાં જ્યાં તાજિયા બેસાડવામાં આવ્યા છે. ત્યાં પહોંચી પોલીસ ઇન્સ્પેક્ટર કોમલ વ્યાસે તાજિયાનું નિરીક્ષણ કર્યું હતું. ત્યાંથી પોલીસની ફુટ માર્ચ પરત ફરી મુખ્ય બજાર થઈ આઝાદ નગરી કે જ્યાં પણ તાજિયા બેસાડવામાં આવ્યા છે. ત્યાં જઈ તાજિયાનું નિરીક્ષણ કર્યું હતું. આઝાદ નગરીમાંથી પોલીસની ફુટ માર્ચ પરત પોલીસ મથક પહોંચી હતી. પોલીસની ફુટ માર્ચના પગલે નગરજનોમાં કુતૂહલ સર્જાયું હતું. Firoz Malek, Palej.